छन छन की सुनो झनकार, ये दुनिया है काला बाजार, ये पैसा बोलता है, ये पैसा बोलता है।
યે આગ કબ બુઝેગી? તક્ષશિલા પછી રાજકોટ TRP ગેમ ઝોન આગથી મનપા તંત્ર કોઈ બોધપાઠ લેશે? સુરતમાં તક્ષશિલા આગકાંડ બાદ કેટલીક જગ્યાએ ડોમ ઉતારેલા હતા, જે પાછા લાગી ગયા. તંત્ર આ બાબતે કોઈ નક્કર પગલાં ભરશે ખરી? સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં રાજમાર્ગ પર ગેરકાયદે ભગવાનદાસ નામના શોરૂમ પર પણ ડોમ બાંધી દેવામાં આવ્યો, છતાં અધિકારીઓ નિંદ્રાધીન. આ ગેરકાયદે ડોમ ઉપર કઈ રાજનીતિક ભલામણથી કાર્યવાહી કરવા કાર્યપાલકને મુહૂર્ત મળતું નથી કે પછી ગુલાબી રાજાનો બોજ વધ્યો છે? આર્કિટેક્ટની તપાસ જરૂરી. ઝોન વિસ્તારમાં આર્કિટેક્ટ દ્વારા અસંખ્ય ગેરકાયદે બાંધકામ કરાવ્યા હોવાની ચર્ચાઓ. જો પાલિકા સેન્ટ્રલ ઝોનમાં ગેરકાયદે બનેલા ગેરકાયદે બાંધકામો પર કાર્યવાહી નહીં થશે તો ફરી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે.